નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સીટી બસમાં મહિલા કંડક્ટર સાથે બનેલી સત્ય ઘટના. સુરત, જે દક્ષિણ ગુજરાતનું રળિયામણું શહેર, જ્યાં સૂર્ય ઉગે તે પહેલા જીવન ધબકવા લાગે છે. સવારની ઠંડી હવામાં પણ અહીં કામ ધંધાની ગરમી છવાઈ જાય છે. કાપડના કારખાના, હીરાના દફતર, દુકાનો અને બજારો, દરેક જગ્યાએ માનવીય મહેનતનો શોર સંભળાય. આવી સવારમાં શહેરની સિટી બસ સેવા એ લોકો માટે આશીર્વાદ સમાન છે. સસ્તા ભાડામાં સમયસર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડતી આ બસો ગરીબથી લઈને મધ્યમ વર્ગ સુધીના લાખો લોકોના જીવનનો આધાર બની ગઈ છે. બસ સ્ટેશન પર ભીડ વધી રહી હતી. કોઈ ઓફિસ જવા ઉતાવળમાં, કોઈ મજૂરી કરવા, તો કોઈ પોતાના ઘરેલું કામે નીકળેલું. દરેકના ચહેરા પર સમય સામેની દોડ સ્પષ્ટ દેખાતી હતી. આ જ બસમાં એક મહિલા કંડક્ટર ફરજ પર હતી. વય અંદાજે પાંત્રીસ વર્ષની આસપાસ, સાદો વેશ, ચહેરા પર શાંતિ અને આંખોમાં ફરજ પ્રત્યેની નિષ્ઠા. આ મહિલા કંડક્ટર કોઈ મોટા હોદ્દાવાળી નહોતી, પરંતુ તેના સંસ્કાર ઊંચા હતા. માતા પિયે માતા પિતાએ બાળપણથી સચ્ચાઈ, ઈમાનદારી અને પરિશ્રમના પાઠ શીખવ્યા હતા. ગરીબ પરિવારની દીકરી હોવા છતાં તેણે ક્યારેય ખોટા રસ્તાનો વિચાર કર્યો નહોતો. રોજ સવારથી સાંજ સુધી બસમાં ટિકિટ આપવી, ભીડ સંભાળવી અને મુસાફરો સાથે નમ્રતાથી વાત કરવી, આ જ તેનું જીવન હતું. થાક લાગતો પણ ફરજથી ક્યારેય પીઠ ન ફેરવી. એ દિવસે પણ બસ સ્ટેશનથી આગળ વધતી હતી. દરેક સ્ટેશને લોકો ચડતા અને ઉતરતા. એ જ દરમિયાન એક ત્રીસ વર્ષની આસપાસની યુવતી બસમાં ચડી. એનું વસ્ત્ર સાદું હતું, પરંતુ તેના ગળામાં પહેરેલો સોનાનો હાર સૌનું ધ્યાન ખેંચી રહ્યો હતો. એ હાર સામાન્ય નહોતો, ભારે, ઝળહળતો અને ખૂબ જ કિંમતી લાગતો. આસપાસ બેઠેલા કેટલાક મુસાફરોની નજર વારંવાર તેના પર જઈ અટકતી હતી. કોઈ મનમાં અંદાજ લગાવતું હતું તો કોઈ ચૂપચાપ જોઈ રહ્યું હતું. યુવતી પોતે શાંત હતી, જાણે તેને આસપાસની નજરોની ખબર જ ન હોય. તે પોતાના વિચારોમાં એ મગ્ન લાગી રહી હતી. મહિલા કંડક્ટરની નજર પણ એ ક્ષણભર માટે તે હાર પર પડી. અનુભવથી તેણે અંદાજ આવી ગયો કે આ હારની કિંમત લાખોમાં હશે, પરંતુ તેણે તરત જ નજર હટાવી દીધી. તેના માટે દરેક મુસાફર સમાન હતો. હાર હોય કે ન હોય, ફરજ તો ફરજ. એણે ટિકિટ આપી, ભીડ સંભાળી અને બસ આગળ વધતી રહી. સમય પસાર થતો ગયો. એક પછી એક સ્ટેશન પસાર થતા રહ્યા. અંતે યુવતી બીજા એક સ્ટેશને ઉતરી ગઈ. ઉતરતી વખતે તે થોડું ઉતાવળમાં હતી. બસ ફરી આગળ વધી ગઈ અને સ્ટેશન પાછળ રહી ગયું. બસ થોડું અંતર કાપી ચૂકી હતી ત્યાં અચાનક મહિલા કંડક્ટરની નજર ખાલી બેઠેલી સીટ પર પડી. ત્યાં કંઈક ઝળહળતું દેખાયું. તેણે નજીક જઈને જોયું તો તેના પગ નીચેની જમીન સરકી ગઈ હોય એવો અહેસાસ થયો. એ જ સોનાનો હાર, એ જ ભારે અને કિંમતી હાર.
સીટ પર પડ્યો હતો. ક્ષણભર માટે તેનું મન સુન્ન થઈ ગયું. હૃદય ધબકવા લાગ્યું. બસમાં બેઠેલા મુસાફરોનું ધ્યાન હજી ત્યાં ગયું નહોતું, પરંતુ કંડક્ટર સમજી ગઈ હતી કે હવે જે નિર્ણય લેવાશે એ માત્ર એક હારનો નહીં, પરંતુ તેના સમગ્ર જીવનના સંસ્કારોનો પરીક્ષણ હશે. તેના મનમાં અનેક વિચારો વીજળીની જેમ દોડ્યા. આટલી મોટી કિંમત, કોઈનું આખું ભવિષ્ય હશે. જો આ હાર ન મળે તો એ યુવતી પર શું વીતી જશે? આ વસ્તુ પરાઈની છે અને પરાયાની અમાનત સાચવી સૌથી મોટી ફરજ છે. આ વિચારો સાથે તેણે હારને પોતાના હાથમાં લીધો. હાથ કંપી રહ્યા હતા, પરંતુ નજર દ્રઢ હતી. બસ આગળ દોડતી ગઈ, પરંતુ હવે મહિલા કંડક્ટરના જીવનમાં એક મોટો વળાંક આવી ચૂક્યો હતો. આગળની ઘટના શું વળાંક લેશે? શું ઈમાનદારી લાલચ પર જીતશે? મહિલા કંડક્ટર પોતાના હાથમાં ઝળહળતો સોનાનો હાર લઈને બસના મધ્ય ભાગમાં ઊભી રહી ગઈ. એક ક્ષણ માટે આખી બસ તેને ફરતી જણાઈ. મનમાં વિચારોનો વંટોળ હતો. એ હાર કોઈ સામાન્ય વસ્તુ નહોતો. આ તો કોઈ પરિવારની વર્ષોની બચત, કોઈ સ્ત્રીની સુરક્ષા અને ગર્વનું પ્રતીક હતો. તેના મનમાં અચાનક પોતાના જીવનની હકીકત સામે આવી. પોતે ભાડાના ઘરમાં રહેતી, મર્યાદિત આવકમાં પરિવાર ચલાવતી, બાળકોના ભણતર માટે ચિંતા કરતી. આ હાર જો તેના હાથમાં રહી જાય તો જીવનની અનેક મુશ્કેલીઓ એક પળમાં દૂર થઈ શકે. એવો વિચાર પણ ક્ષણભર માટે મનમાં ચમકી ગયો, પરંતુ એ વિચાર આવતા જ તેને પોતાની અંદર શરમનો અહેસાસ થયો, કારણ કે એ વિચાર તેની શીખવણના વિરુદ્ધ હતો, એના સંસ્કારની વિરુદ્ધ હતો. બસમાં બેઠેલા કેટલાક મુસાફરોને હાર દેખાઈ ગયો. કોઈએ ધીમા સ્વરમાં પૂછ્યું, કંડક્ટર બેન, આ શું છે? તો કોઈએ મજાકમાં કહ્યું, ભગવાને મોકલેલી ભેટ લાગે છે. આ શબ્દો તેના કાનમાં વાગ્યા, પરંતુ તેના હૃદયમાં ભાર ઉતર્યો. એણે પોતાની માતાની વાત યાદ આવી, દીકરી, પરાયાની વસ્તુથી સુખ આવે તો પણ એ સુખ કાળજીના કાંટા જેવું લાગે હોય છે. આ સંસ્મરણ સાથે તેની આંખોમાં ચમક આવી. તેણે હારને મજબૂતીથી પકડી લીધો, જાણે પોતાને જ સમજાવી રહી હોય કે આ હાર પર તેનો કોઈ અધિકાર નથી. એણે તરત જ બસના ડ્રાઈવર પાસે જઈને આખી વાત કહી. ડ્રાઈવર એક ક્ષણ માટે અચંબામાં પડી ગયો. એણે પણ હારને જોયો અને કિંમતનો અંદાજ લગાવ્યો. બસમાં સમયસર પહોંચવાની જવાબદારી હતી. મુસાફરો હતા, માર્ગ રસ્તો લાંબો હતો. ડ્રાઈવરે શંકાભર્યા સ્વરમાં પૂછ્યું, હવે શું કરવું? બસ પાછી ફેરવીએ તો બધાને તકલીફ પડશે. આ પ્રશ્ન માત્ર રસ્તાનો નહોતો, આ પ્રશ્ન મનુષ્યના અંતરાત્માનો હતો. કંડક્ટરે દ્રઢ અવાજમાં કહ્યું, હાર જે યુવતીનો છે મળશે તો જ મને શાંતિ મળશે. બસ પાછી લઈ જવી પડશે. ડ્રાઈવરે એક નજર મુસાફરો તરફ કરી. કેટલાક ચહેરાઓ પર નારાજગી હતી, કેટલાક પર આશ્ચર્ય, તો કેટલાક પર મૌન સમર્થન.
બસમાં ગુંજારાવ શરૂ થયો. કોઈ બોલ્યું, અમને મોડું થશે, તો કોઈએ કહ્યું, એ યુવતીનો દોષ છે. પરંતુ કંડક્ટર શાંત રહી. એને ઊંચા અવાજે કહ્યું, ભાઈઓ અને બહેનો, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. કોઈની અનામત છે, કોઈની અમાનત છે. જો આપણી સાથે આવું બને તો આપણે શું ઈચ્છીએ? બસમાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. શબ્દો ઓછા પડ્યા, વિચાર વધારે જ થયા. આખરે ડ્રાઈવરે બસને વળાંક આપ્યો. બસ ફરી પાછી એ જ સ્ટેશન તરફ આગળ વધવા લાગી. બસના પૈડા રસ્તા પર ફરી રહ્યા હતા, પરંતુ કંડક્ટરના મનમાં હજુ પણ ઉથલ પાથલ હતી. સમય પસાર થતો જઈ રહ્યો હતો. દરેક મિનિટ સાથે એક જ પ્રશ્ન મનમાં ઘૂમતો હતો, શું એ યુવતી હજી સ્ટેશન પર હશે? જો ન મળી તો? જો કોઈ બીજું વ્યક્તિ ખોટો લાભ લેવા આવી જાય તો? આ વિચારો વચ્ચે તેણે હારને પોતાની છાતી પાસે રાખ્યો, જાણે તે હાર નહીં પરંતુ કોઈની આશા સંભાળી રહી હોય. બસ સ્ટેશન નજીક પહોંચતા જ કંડક્ટરના હૃદયની ધડકન વધી ગઈ. દૂરથી લોકોના ટોળા દેખાતા હતા. કોઈ બેઠું હતું, કોઈ ઊભું. કંડક્ટર બસમાંથી ઉતરવા માટે તૈયાર થઈ. એના પગ ભારે લાગતા હતા, પરંતુ નિર્ણય મજબૂત હતો. બસ હવે અટકવાની હતી અને આ સાથે એક નવી કસોટી શરૂ થવાની હતી. ઈમાનદારીનો માર્ગ હંમેશા સરળ નથી હોતો, પરંતુ સાચો તો એ જ હોય છે. શું યુવતી મળશે? શું હાર સાચા હાથમાં પહોંચશે? બસ ધીમે ધીમે સ્ટેશન પર આવીને ઊભી રહી. મહિલા કંડક્ટર ઉતરતા પહેલા એક ક્ષણ માટે આંખો બંધ કરી લીધી, જાણે ભગવાનને પ્રાર્થના કરતી હોય. હૃદયમાં ધડકન વધી ગઈ હતી. તે બસમાંથી ઉતરીને ચારેય બાજુ નજર ફેરવી. સ્ટેશન પર લોકોની અવરજવર હતી, પરંતુ એક ખૂણે ઊભેલી યુવતી તરત જ તેની નજરમાં આવી. એ યુવતી ગભરાયેલી લાગતી રહી હતી. ચહેરા પર ચિંતા, આંખોમાં આંસુ અને ગળું ખાલી. વારંવાર તે પોતાના ગળાને સ્પર્શી રહી હતી, જાણે તે ખાતરી કરવા માંગતી હોય કે હાર ખરેખર ગુમ થયો છે કે નહીં. તેની બેચેની જોઈને કંડક્ટરના મનમાં રહેલી છેલ્લી શંકા પણ દૂર થઈ ગઈ. આ એ જ યુવતી હતી. મહિલા કંડક્ટર ધીમે પગલાએ તેની નજીક ગઈ અને નમ્ર અવાજે પૂછ્યું, બહેન, તમે કંઈ ગુમાવ્યું છે? યુવતીએ પહેલા ડરીને તેની સામે જોયું. કદાચ તે કોઈ નવી મુશ્કેલી આવશે એવું વિચારી રહી હતી, પરંતુ પછી તેણે ભાંગી પડેલા અવાજે કહ્યું, મારો સોનાનો હાર બસમાં રહી ગયો. આ શબ્દો સાથે જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આસપાસ ઉભેલા લોકો પણ આ વાત સાંભળીને નજીક આવી ગયા. ધીમે ધીમે વાત ફેલાતી ગઈ. કંડક્ટરે શાંતિથી પોતાના હાથમાંથી કપડામાં લપટેલો લપેટેલો હાર બહાર કાઢ્યો. સૂર્યના પ્રકાશમાં હાર ફરી જળજળી ઉઠ્યો. યુવતીની નજર હાર પર પડતા જ તેના ચહેરા પર આશ્ચર્ય અને આનંદ એક સાથે ફાટી નીકળ્યા. એણે તરત જ હાર ઓળખી લીધો. તે ભાવુક થઈ ગઈ. હાથ જોડીને કંડક્ટરને નમન કર્યું, બહેન, તમે તો મારી માતા સમાન છો. આ હાર મારી આખી જિંદગીની કમાણી છે. એવું કહી તે રડવા લાગી. આસપાસ ઉભેલા લોકોની આંખો પણ એ ભીની થઈ ગઈ. આ સમાચાર થોડી જ ક્ષણોમાં સ્ટેશન પર ફેલાઈ ગયા.
લોકો એકબીજાને કહી રહ્યા હતા કે કેવી રીતે એક મહિલા કંડક્ટરે પોતાની ફરજથી ઉપર ઉઠીને ઈમાનદારી બતાવી. કોઈએ મોબાઈલથી વિડીયો બનાવ્યો, કોઈએ પ્રશંસા કરી, તો કોઈએ કહ્યું કે આજના સમયમાં આવી ઘટનાઓ દુર્લભ બની ગઈ છે. યુવતીએ કંડક્ટરને ઇનામ આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ કંડક્ટરે નમ્રતાથી ઇનકાર કરી દીધો અને કહ્યું, આ મારું કામ નથી, આ મારી ફરજ છે. પરાયાની અમાનત પર હક રાખવો મને સ્વીકાર્ય નથી. આ શબ્દોમાં કોઈ ઘમંડ નહોતો, માત્ર સચ્ચાઈ, સત્ય હતું. યુવતીના પરિવારને જાણ કરવામાં આવી. તેઓ પણ ત્યાં પહોંચ્યા. તેમણે કંડક્ટરના પગે પડીને આભાર માન્યો. લોકો વચ્ચે આ ઘટના ચર્ચાનો વિષય બની ગયો. બસમાં પાછા બેઠેલા મુસાફરો જેઓ પહેલા નારાજ હતા, હવે ગર્વ અનુભવી રહ્યા હતા. કોઈએ કહ્યું, આજના સમયમાં પણ એ સારા લોકો છે. કોઈએ કહ્યું, આ ઘટના આપણને વિચારવા મજબૂર કરે છે. બસ ફરી પોતાના માર્ગ પર, રસ્તા પર આગળ વધી, પરંતુ આ બસ હવે માત્ર વાહન નહોતી, એ ઈમાનદારીની સાક્ષી બની ગઈ હતી. મહિલા કંડક્ટર ફરીથી પોતાની જગ્યાએ ઊભી રહી. તેના ચહેરા પર શાંતિ હતી. કોઈ ઇનામ નહોતું, કોઈ પ્રસિદ્ધિનો લાલચ નહોતી, પરંતુ અંતરાત્માની ખુશી હતી. એ ખુશી જે કોઈ પૈસાથી ખરીદી શકાતી નથી. આ ઘટના શહેરમાં ફેલાઈ ગઈ અને અનેક લોકો માટે પ્રેરણારૂપ બની. એ દિવસે એક હાર તો પાછો મળ્યો, પરંતુ સાથે સાથે સમાજનો વિશ્વાસ પણ મજબૂત થયો કે ઈમાનદારી હજી જીવંત છે. આ વાર્તા માત્ર એક હારની નથી, આ વાર્તા માનવતાની છે અને માનવતા જ સાચું ધન છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સા.